એ હાથ
લે મૂર્ખા, ચલો ફટાફટ.
હેડો લા, હેડો લા, હેડો
પેલો ભારો ઉપાડવાનો હે. ઉપડા ગયો.
હેડો
ઉપડા દે.
એ હો, એ લો,
ઉપડાવો.
કેટલો બધો ભારો હે મોટો.
હા, ખૂબ ભાર હોય, વજનમાં હે.
તારે યાર
લાય એ હાય, હમણે હારો ગોડો.
આ પડશે પડશે.
લે, શું થયું? હા
હેડો લા, લો લો.
કાકા ચારસો રૂપિયા હાજરી આલે જાઓ હે.
તો ચારસો હાજરી આલી તો જવાય ના કર.
ચારસો રૂપિયા આલે તો જવા, ત્રણસો રૂપિયા
તારે યાર ચારસો રૂપિયા લઈ ગયા, ત્રણસો રૂપિયા ના પાય યાર.
પણ મન ચો ખબર હતી?
તારે તો ચારસો રૂપિયા ના લઈ જવાના, ના લઈ જવાનું.
આ પણ આ ભરત ને ના ખબર પડે.
એ એ ચોપ યાર, ગટુ ચોપ. કાકા ચોપ નહીં, ચારસો રૂપિયા આલવા પડે,
હવે
ના ના,
નકા અમે
અલા કાકો
ચારસો
નહીં આવો.
ચિયો ઓ તો કાકો
રૂપિયા લેવા પડી યાર.
હા એટલે વચો કાકો કાકો પેલે કેવું તું નહીં યાર, શું કાકો કાકો
નહીં.
કાકો યાર પેલા રહી ગયા ને.
પેલા કાકા કેવું તું મૂર્ખાઓ, પણ તમને આપણે આ મોટું એ નહીં ખબર પડતી.
તારે આપણે એમ નહીં લા, તો કોઈ યાર ખબર નહીં પડતી તારે.
તો હવે દેખ, હવે ચકુડાને આપણે જીમ ભમાવવો પડશે કે ત્રણસો હાજરી તો ના હોય.
એ ચકુડાન તો હે ને મારવો હોય બરોબર.
ચકુડા છે ભમાવા પડશે, બતાવ હારું. આ હોય જો મુજુ
આ
ભમાઈ નાખો.
ભમાવા
તારે
પાંચસો પાંચસો તો હાજરી ના ચાલે ને, ના
ચકુડા તો
તો હું
કોઈ. હવે મારા કાકાને શું જવાબ આલું?
ના ચાલે, ના તો ના ચાલે ને.
કોઈ નહીં.
તો
ચારસો રૂપિયા બોલે કરે છે અમારે.
તો
હા, બોલી કરી તો આપણે.
શું કેવલા ભાઈ, ચારસો રૂપિયા બોલે.
એટલે એ ઉભો રે કે પેલો ખબર પડે કે નહીં પડતી બે બે મને.
લા એ તો યાર ગોડા યાર.
આવી ગયો.
તો જો પાછા કેવા હેડી બે બે.
તારે આ આયા કે તારે લા હું ઓન કીધું તું પેલા મજૂરી આપણે કરે તું
તો આવારો હવે. હા હા, પણ આ ભરત નહીં ખબર નહીં પડતી જો કી.
વેલા વેલા, હાચી વાત, હાચી વાત.
તારે
તો હા કાકા, હવે કાકા જોઈએ શું જવાબ આલશો આપણે હવે?
હાવ દોઢસો રૂપિયા મજૂરી તો ના પોહાય.
તો આ બસકોણી આવી હારું
કાકા અમારા રોડે આવી ગયો હવે તો ના
આપણે ચાલુ કરે.
એ બાઈક આવે, એ કાર આવે, લે ઉભા રહો.
એ પાળી એ પાળી ખબર હે દિવાળી આવે.
હા, આવી ગયો.
દિવાળી હોમી તમે તો લબરા હો.
દિવાળી અમે દિવાળી આવે.
હવે જલ્દી જલ્દી.
ના ના ના,
એ આ સાઈડ આવો, આ સાઈડ આવો, એ આ સાઈડ આવો.
શાંતિ શાંતિ જાવ.
આપણે તું પેલે કહેતો તો સાફ સફાઈ નું એ જાતા રહો.
હવે જાતા રહે, અમાર કાકો બેઠા હતા.
એ તમે આવતો ચારસો રૂપિયા હાજરી આલે.
અમે આવી જા, હા આવી જા.
સારું તારે આપણે અહીંયા જતા રહો.
ચાલ જવાનું હે.
એટલે આ જો કે રિસ્કા આ કેવો ગાય ગા હેડી.
કાલ લે આવો કાલ.
અલા એને કઈ ખબર છે? હોમી દિવાળી આવે.
એ હેડો લે, હેડો લે હેડો, મોટું થાય રે ભાઈ.
હેરો
મોડી થાય, મોડી. મળી વાજે, મળી વાજે, મળી વાજે લા.
ઓ હા,
આપણે કોમે છે પણ કોઈ મજા ના આવી.
પેલા જો કે લેટવા દુકાને જ રહી ગયા ના
પડી તો આપણે પેલી વખત કોમે જ્યાં નતા ખવડાય અને પકોડી આપણે એ ના ખવડાય.
તો એ આપણને ના ખવડાવે, આપણને કાઢી મિલ્યા.
તમ તું પેલી વખત ખવડાય તું મૂર્ખા ચાલુ લેટવા
હું હું જ ખવડાવી તું કે હું તો ખવડાય એટલે ખવડાવી તી પકોડી.
તો ના ખવડાવે ના ખવડાવે તારે યાર
ખવડાતો આવું વાત કરે તું એ. પંપે પાણી પીવા જવું
તો નહીં પીવું હેડજે, મારો ઘરે જ નાવું હે.
એટલે મારે તો નાવું જ છે, ગરમ પાણી મિલશું મારે છે ને આપણે કાપુ તમારે.
એટલે હાજર કરવાનું કીધું, શું કર્યું આજુલા
એટલે હું જઉં છું ઓટો મારવા, તો જવું પડે ઓટો મારવા તો.
જાય
આબુ તાર હોય માર હવે મેળ પડી જાય તારે.
કેમ ના ભાઈ, મારે તો નહીં કરવી યાર.
હવે તું ઓઢું છે, મેળ પડી જાય એટલે કઉ છું હું તો.
એ વાઢો ના કે ના હા પાયો હું.
એટલે હવે તાર માટે હું તો કઉ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.